પતંગને કઈ કેવડી સાઈઝની છે, કારણ કે પહેલી વખત આવડી મોટી પતંગ જોઈ છે. તો હવે ચાલુ થાય છે શિવમના માંજા, કે શિવમ ગ્રાઇન્ડર પાંચ હજાર વારમાં છે, કે જેનો
નવસો મીટર દોરો આવે,
એટલે હજાર વાર કહી શકે.
હજાર
વાલા સિંહ અને સિંહણો, Kunu city Life માંથી કૃણાલ મહેતા તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. તો આજે આપણે સરદાર બજારનો વ્લોગ, વ્લોગ નહીં તો વિડીયો, સરદાર બજારનો વિડીયો લઈને ફરી આવી ગયેલા છે. તમારા આગલા બધા વિડીયોમાં જેટલો રિસ્પોન્સ, તમારે ઘણી બધી કોમેન્ટો આજ આવતી હતી, તો આજ ફાઇનલી આપણે સરદાર બજારનો વિડીયો લઈને આવી ગયા છીએ. તો પહેલા આપણે દુકાનનું નામ લે કહીએ તો રામનાથ season store, Sadar Bazar main road ઉપર છે. તો આજે જે પતંગ ને બધું દેખાડશે એ ભાઈને પેલા મળી લઈએ. તો આવી જાઓ. શું નામ ભાઈ તમારું?
કબીર
તો ભાઈનું નામ છે. અને હવે આપણે ભાઈ આજે આપણે આપણે ક્યાં રિટેલમાં ને બેમાં રાખો છો ને હોલસેલમાં?
બે મેં હા બે.
તો હવે આપણે પેલા ફિરકાથી ચાલુ કરી કે હોલસેલમાં તમે એના ભાવ કહેજો અને રિટેલમાં ભાવ કહેજો. આપણે ક્યાંથી સ્ટાર્ટ કરી છે પેલા?
આપણે એક રીલથી સ્ટાર્ટ થાય છે.
અમને આપણે સાવ ઓછામાં ઓછા ભાવથી ક્યાં સ્ટાર્ટ થાય છે? લોએસ્ટ રેન્જમાંથી ચાલુ આપણે કરી તો
નબળું તો નબળી નબળી તો રાખતા જ નથી આપણે, બાર મહિના વાળા છીએ એટલે.
નબળું નબળું ને. હા, તો સ્ટાર્ટ કરો તમારી રીતના તમારી રીતના દેખાડવાના.
આ એક રીલ આવશે,
આ એક રીલનું છે, જેમાં કેટલા વાર દોરો છે?
એમાં તમારે નવ નવસો મીટર દોરો આવે,
એટલે હજાર વાર કહી શકે.
હજાર વાર કહી શકીએ.
હા, તો આ તમારું ખુદનું મેન્યુફેક્ચરિંગ
અમારું ખુદનું મેન્યુફેક્ચરિંગ છે, રામનાથ માંજા.
રામનાથ માંજા, બરોબર છે?
હા,
હા, તો સ્પેશિયલ આ ભાઈનો ઓરિજિનલ કોટન થ્રેડનો દોરો છે અને એક કેટલા
પાંડાનું રીલ વાપરેલું છે એમાં.
પાંડાનું રીલ વાપરેલું છે અને હજાર વાર કહેવાય. અને કેટલા તારનો દોરો છે?
નવ તારનો દોરો આવશે.
નવ તારનો દોરો. આનો શું ભાવ છે?
એ બસો ને એંસી રૂપિયાનો હોલસેલ ભાવ છે.
બસો એંસીમાં હોલસેલમાં. આપણે હોલસેલમાં કેટલા લઈએ તો કેવા લગભગ
હોલસેલમાં તમારે મિનિમમ દસ બાર નંગ લેવા પડે,
બાર નંગ લઈએ એટલે હોલસેલમાં લેવો એટલે બસો ને કેટલા?
એંસી રૂપિયા.
એંસી રૂપિયા. અને રિટેલમાં લેવું હોય તો
રિટેલમાં લેવા હોય તો ચારસો રૂપિયા.
રિટેલમાં ચારસો રૂપિયાનો છે. બીજો દેખાડો.
એમાં ને એમાં અમારું બે હજાર વાર આવશે.
એમાં ને એમાં રામનાથનું બે હજાર વાર આવશે. કેટલા વાર દોરો છે? બે હજાર વાર.
એ બે હજાર વાર આવે, નવ તાર આવશે.
અને તાર કેટલા છે? નવ તારનો દોરો છે. શું ભાવ છે રિટેલમાં?
એ રિટેલ તમારે આવશે છસો પચાસ રૂપિયા.
છસો પચાસ ને ઓલામાં
એ તમારે જોતો ચારસો એંસી રૂપિયા.
ચારસો એસી રૂપિયામાં દોરો છે. વાહ, જોરદાર છે. રિટેલના કેટલા કીધા? છસો એસી, છસો પચાસ અને હોલસેલમાં ચારસો એસી.
છસો પચાસ, ચારસો એંસી.
નવ તાર અને બે હજાર વાર દોરો છે. પછી આગળ
નીચે અમારું ત્રણ હજાર વાર આવશે.
એમાં ને એમાં ત્રણ હજાર વાર રામનાથનું અને પૂરો દોરો આવશે.
પૂરો દોરો આવશે.
અને પાંડાનું રીલ વાપરેલું છે ને, પાંડાનું રીલ વાપરેલું છે.
પાંડાનું રીલ વાપરે.
ત્રણ હજાર વાર દોરો છે, નવ તાર છે. તો હોલસેલમાં લઈએ તો કેટલામાં પડે આપને?
એ હોલસેલ તમારે છસો વીસ રૂપિયા.
છસો વીસ નો દોરો પડે અને રિટેલમાં લેવા જઈએ તો સાતસો પચાસ નો પડે.
સાતસો પચાસ.
પછી પાંચ હજારમાં આવતો છે ને હવે તો.
પાંચ હજાર વારમાં
તો હવે ચાલુ થાય છે શિવમના માંજા, કે શિવમ સુરતી માંજા તરીકે ઓળખવામાં આવે છે, જે આ નોર્મલ આપણે દર વખતે આવે છે. અને આ કેટલા વાર છે દોરો?
એ હજાર વાર દોરો આવશે.
હજાર વાર દોરો છે અને નવ તાર હશે ને?
નવ તાર.
નવ તાર. આના શું ભાવ છે?
એ તમારે આવશે સાડા ચારસો રૂપિયા.
સાડા ચારસો માં. હોલસેલમાં
હોલસેલ તમારે આવશે ચારસો વીસ રૂપિયા.
ચારસો વીસ માં. અને આમાં ક્યાં સુધી આવશે? એક હજાર વાર પછી
હજાર વાર આવશે, અઢી હજાર વાર આવશે અને પાંચ હજાર વાર આવશે.
અઢી હજાર માં શું ભાવ પડે?
અઢી હજાર વાર સાતસો રૂપિયાનો.
સાતસો રૂપિયાનો આવશે. અને પાંચ હજાર હોલસેલમાં પેલા અઢી હજાર વારના કેટલા ભાવ આપણે રિટેલમાં?
હોલસેલ હે રિટેલ અઢી હજાર વાર સાતસો રૂપિયા.
સાતસો રૂપિયા. અને હોલસેલના છસો એંસી.
હા, હોલસેલમાં છસો એંસી.
અને પાંચ હજાર વારમાં કેવી રીતના હોલસેલ ને રિટેલમાં?
પાંચ હજાર વાર હોલસેલ તમારે આવશે એક હજાર રૂપિયાનું.
એક હજાર રૂપિયાના આવશે અને રિટેલ
હા, અને રિટેલ આવશે તમારે અગિયારસો રૂપિયા.
અગિયારસો રૂપિયા. એમાં ને એમાં એક નવું નવું ડબલું આવેલું છે કે શિવમ સુરતી માંજા ગોલ્ડ, ગોલ્ડ દોરો, ગોલ્ડ તરીકે આપણે જોઈએ લઈએ તો એ ઓમે ઓમે સીલ પેક જ આવે છે, પણ આ જાંબલી કલરનો દોરો છે. એક મિનિટ આને મૂકી દે.
રેડિયમ કલર બનાવેલો, રેડિયમ કલર.
કેવો કલર છે આને? રેડિયમ કલરનો દોરો છે ને આ એમનો. આને આ દોરો જોરદાર ક્વોલિટીમાંથી જ આવે છે કે જ્યારે ખેંચમાં અને ઢીલમાં બંનેમાં હાલે છે. તો ગોલ્ડનો શું ભાવ છે ભાઈ? હજાર રૂપિયા, હજાર વારનો
ગોલ્ડનો ગોલ્ડનો સાડા ચારસો રૂપિયા ભાવ છે.
સાડા ચારસો ભાવ છે. નવ તાર આવતો છે ને?
નવ તાર આવે.
અને હોલસેલમાં લેવા જઈએ તો
હોલસેલમાં ચારસો દસ રૂપિયા.
ચારસો દસ રૂપિયા છે. અને આમાં આમાં ક્યાં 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 સુધી આવે?
નવ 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 અઢી હજાર વાર લગી આવે.
નવ તાર અઢી હજાર વાર સુધી આવે. અઢી હજાર વારનો શું ભાવ છે?
અઢી હજાર વાર સાતસો રૂપિયા. એ પ્રાઇસ સેમ જ રહેશે હોલસેલમાં.
સાતસો રૂપિયા. અને પ્રાઇસ તો એના પછી છે શિવમનો black and white, કે શિવમનો બ્લેક એન્ડ વ્હાઈટમાં ઘણા છે, જેમાં નવ તારનો દોરો છે અને અઢી હજાર વાર છે ને, હજાર વારનો હોય છે ને આમાં હજાર વારમાં શું ભાવ છે?
black and white અઢી હજાર વાર. હા, હજાર વાર ચારસો પચાસ રૂપિયા. એ
ચારસો પચાસ રૂપિયા. હોલસેલમાં લઈએ તો
હોલસેલમાં લે ચારસો દસ રૂપિયા.
ચારસો દસ રૂપિયા. પછી બીજો એમાં
બીજું એમાં સ્કાય ફાઈટર આવશે.
સ્કાય ફાઈટર આવશે. સ્કાય ફાઈટરનો શું ભાવ છે હજાર વારનો?
સ્કાય ફાઈટર હજાર વાર આવશે તમારે ચારસો ત્રીસ રૂપિયા.
ચારસો ત્રીસ રિટેલ અને હોલસેલના ત્રણસો નેવું રૂપિયા.
રિટેલ ભાવ ત્રણસો નેવું રૂપિયા.
આમાં ક્યાં સુધી આપણે મળી
એમાં તમારે અઢી હજાર વાર લગી મળી જાય.
અઢી હજાર વારમાં શું ભાવ છે?
અઢી હજાર વાર આવશે છસો પચાસ રૂપિયાનો.
છસો પચાસ રૂપિયા અને રિટેલ છસો રૂપિયા.
હોલસેલ ભાવ આવશે છસો રૂપિયા.
રેડી. આ નવો માંજો છે કે જે બોક્સમાં પેકિંગ કરેલા. આ કયો માંજો તરીકે ઓળખવામાં આવે છે?
ચેકર ચેકમેટ ચેકમેટ ચેસ
કેવું? ચેકમેટ ચેસ તરીકે. ચેસ નો આખો લુક આપેલો છે, જેમાં આપને પ્રીમિયમ માંજો કહેવાય, કારણ કે આ લાગે છે એમને જોઈને જ પ્રીમિયમ લાગે છે. તો આ કેટલા પાંચ હજાર વાર લાગે છે?
પાંચ હજાર વાર આવે.
પાંચ હજાર વાર દોરો છે અને વ્હાઈટ દોરો છે. તો આનો શું ભાવ છે? પાંચ બારસો રૂપિયા નવ તાર અને પાંચ હજાર વાર, અને ખેંચમાં ઢીલમાં બેમાં બેમાં આવશે.
એ બારસો રૂપિયાનો આવશે. નવ ઉતાર પાંચ હજાર વાર ખેંચમાં બે માં
હવે બીજો માંજો જોશું. તો હવે આપણે સુરતી માંજા પૂરા થઈ ગયા છે, હવે બરેલી માંજામાં આવે છે. તો બરેલીમાં ક્યાંથી ચાલુ થાય આપણી પાસે?
બ્લાઇન્ડર છે આપણી પાસે.
એટલે બ્લાઇન્ડર છે, એમાં કેટલા તારથી ચાલુ થાય? કેટલા હજાર વાર?
એમાં નવ તાર બે હજાર વાર બે હજાર વાર
હે, નવ તાર બે હજાર વારથી ચાલુ થાય. અને ખેતનો દોરો આ સ્પેશિયલ હોય બરેલી, એની હાટુ જ હોય, ઢીલમાં હાલે છે. તો આને શું ભાવ છે? એક બે હજારથી ચાલુ થાય ને, છસો પચાસ રૂપિયા.
છસો પચાસ રૂપિયાનો.
અને પછી બે હજારથી ઉપર પાંચ હજાર પર નથી રેડી.
બે હજાર વાર છે અત્યારે. પાંચ હજાર
હાલો હવે બીજા બરેલીમાં.
બરેલીમાં બસ
તો હવે હજી એક આમાં નવો આવેલો છે જે બ્લેક ટાઈગર તરીકે ઓળખાય. બે હજાર વાર છે, બે હજાર વાર નવ તાર.
બે હજાર વાર.
આનો શું ભાવ છે?
એ તમારે આવશે સાતસો પચાસ રૂપિયા.
સાતસો રૂપિયામાં. અને આ પૂરેપૂરો દોરો આવે છે, ફૂલ કાચ છે, આમ એમનું બહારથી જ દેખાય છે જો. તો આ છે બીટી એટલે બ્લેક ટાઈગર, અને નવ તારના નવ તાર ને બે હજાર વાર દોરો છે કે જેના કેટલા પૈસા છે આપણે?
સાતસો પચાસ.
સાતસો પચાસ રૂપિયા. પછી બીજો
બીજો એમાં એમાં પાંચ હજાર વાર આવશે.
એમાં ને એમાં પાંચ પાંચ હજાર વારના શું ભાવ છે?
પાંચ હજાર વાર તમારે અગિયારસો પચાસ રૂપિયાનો આવશે.
અગિયારસો પચાસ રૂપિયાનો દોરો. દોરો વધી જાય અને નવ તારનો દોરો છે અને દોરો વધી જાય પાંચ હજાર વાર. આના શું ભાવ છે?
અગિયારસો પચાસ.
અગિયારસો પચાસ રૂપિયા. હવે આમાં છે લેજન્ડ સ્પેશિયલ માંજા સુરતી. આનો શું ભાવ છે?
એ પાંચ હજાર વાર આવશે બારસો રૂપિયા.
પાંચ હજાર વાર દોરો છે અને બારસો રૂપિયા દોરો છે.
બારસો રૂપિયા.
નવ તાર દોરો, પાંચ હજાર વાર દોરો. અને આનો શું ભાવ છે?
બારસો.
બારસો રૂપિયા દોરો છે. લેજન્ડ નામનો દોરો છે. આ બધું તમારે જો લેવાનું હોય ને તમને કોઈ ઈચ્છા થઈ ગઈ હોય કે આ ક્યાંથી લેવું, તો રામનાથ સીઝન સ્ટોર છે. અને સરનામું જરીક આપી દો.
Sadar bazar મેઇન રોડ ઉપર સંગમ ચીકીની સામે દુકાન આવેલી છે આપણી.
અને આ બધી ચેમ્પિયન ચેમ્પિયન દોરો છે.
ચેમ્પિયન આવશે.
આપણે આ નવા નવા છે આ દુકાનમાં, આ પહેલી વખત જોયેલા છે. તો આના શું ભાવ છે?
એ અગિયારસો પચાસ રૂપિયાનો પાંચ હજાર વાળો.
અગિયારસો પચાસ, પાંચ હજાર ને નવ તાર, અગિયારસો પચાસ રૂપિયાનો દોરો છે.
હા, એકે ફોર્ટી સેવનનો રીલ આવશે એમાં.
એકે ફોર્ટી સેવન નું રીલ આવેલું છે. અને પછી બીજો કયો છે?
પછી આ બ્લાઇન્ડર આવશે ડબ્બામાં પાંચ હજાર વાળો.
બ્લાઇન્ડર છે. બ્લાઇન્ડર પાંચ હજાર વાળામાં છે કે જેનો બ્લેક દોરો છે. દોરા કલરમાં ક્યાં ક્યાં મળી રહે આપણી પાસે?
એમાં કલરમાં હાજર હોય, અવેલેબલ સ્ટોકમાં હશે યાર.
અવેલેબલ સ્ટોકમાં જેટલું હાજર રહેશે એટલું આવી જશે, તમને મળી રહેશે. પાંચ હજાર વાર કે પાંચ હજાર વાર નવતાર દોરો.
પાંચ હજાર નવ અગિયારસો રૂપિયા.
શું ભાવ છે આનો? અગિયારસો રૂપિયા દોરો, અગિયારસો રૂપિયાનો દોરો છે. તો આ હવે આપણે ફિરકા પૂરા થઈ ગયા છે. હવે આવશે આપણે પતંગ. પતંગની પતંગમાં આવી રીતના પેકિંગમાં આવશે અને દસનું પેકિંગ આવશે.
દસ દસનું પેકિંગ આવશે.
આનો શું ભાવ છે?
એ તમારે એંસી રૂપિયાની દસ આવશે.
એસી રૂપિયાની દસ પતંગ આવશે. પછી બતાવતા રહેજો તમારી રીતના.
એમાં વેરાયટી આવશે અલગ અલગ વેરાયટી.
અલગ અલગ ઘણી બધી વેરાયટી છે, આપણે બતાવજો જરીક. આમાં આ દુધિયા અને ગુલાબી કલરની છે, પછી પ્રિન્ટ વાળી અને સાદી અને પ્રિન્ટ ખંભાતી, અલગ અલગ ઘણા પ્રકારની આવે.
ખંભાતી પતંગ આવશે બધી.
આ એક સાદી આવશે ટૂંકમાં પ્લેન પતંગ ને એક આવી રીતના જેમ કે ચાંદો દોર્યો છે, આમાં પ્રિન્ટ પતંગ આવશે. બીજી બધી આ એ એક એંસી રૂપિયામાં આ આવી અલગ અલગ ઘણી બધી પ્રિન્ટની પતંગ મળી રહેશે. બીજી આપણે
બીજી આ મોટી સાઈઝની આવશે, સાડી ત્રીસની સાઈઝ આવે.
સાડા ત્રીસની સાઈઝની વાત કરીએ, આપણે આગલા વિડીયોમાં તમને ખબર હશે કે અલગ અલગ સાઈઝ. આ સાડા ત્રીસની સાઈઝ છે. આના શું ભાવ છે?
એ એકસો ને વીસ રૂપિયાની દસ પતંગ આવે.
એકસો વીસ રૂપિયાની દસ પતંગ આવશે.
ખંભાતી આવે બધી.
ખંભાતી પતંગ આવશે. એમાં અલગ અલગ વેરાયટી છે ને આપણી પાસે. આ જો એકમાં આવી પેટર્ન, ટૂંકમાં મોટી ઓલી સાઈઝથી થોડીક મોટી, સાડા ત્રીસની સાઈઝમાં આવશે. અલગ અલગ છે બધી અને બધાના ભાવ એકસો વીસ ને એકસો વીસ રૂપિયાની પતંગ છે.
એકસો વીસ રૂપિયા.
તમે આવી જજો, લેવી હોય તો તમારે રામનાથ સીઝન સ્ટોર તમને એડ્રેસ આપેલું છે ડિસ્ક્રિપ્શનમાં, અહીંયા પહોંચી જજો. પછી પછી આ મોટી પતંગ છે, લાર્જ સાઈઝની પતંગ કહેવાય તો
મિર્ચી કહેવાય, જયપુરી મિર્ચી.
જયપુરી મિર્ચી પતંગનું નામ તો જો પણ જોરદાર. આનો શું ભાવ છે?
એ તમારે અઢીસો રૂપિયાની પાંચ આવશે.
અઢીસો રૂપિયાની પાંચ. ને આની હાટુ ભાઈ જોરદાર પવન ને જૂનું જોઈએ, કારણ કે હાથમાં દોરી એવડી વપરાય. અને પતંગની સાઈઝ જો એકવાર, હું માન કે મારે અડધી સાઈઝ તો હશે જ આની, મારી અડધી સાઈઝ. બીજી
નાગણી આવશે.
નાગણી, આ પતંગ અત્યારે બહુ ટ્રેન્ડમાં છે. જ્યાં જ્યાં સરદાર માર્કેટમાં મેં જોઈ છે ને ત્યાં બધે મોટી બધી મોટી ભાગના દુકાનમાં આમ જો પતંગની આમ રૂપને આમ જો પૂછડું કે તો નાગણી ટાઈપ.
નાગણી ટાઈપ
આના શું ભાવ છે?
ત્રણસો રૂપિયાની ચાર પતંગ આવે.
ત્રણસો રૂપિયાની ચાર પતંગ ને આમ ઓમ ચગાવે હલકી છે, એટલે ટૂંકમાં આપણે શાંતિથી ઓછા પવને ચગાવી શકીએ, પણ પતંગ તમને લાગશે જોરદાર. કેટલાની કીધી આપણે?
ત્રણસો રૂપિયાની બરેલીની પતંગ આવે.
ત્રણસો રૂપિયાની બરેલીની પતંગ આવે. પતંગને કઈ કહેવાય મિત્રો?
જયપુરી પતંગ કહેવાય.
જયપુરી પતંગ કહેવાય. આમ જો આમ ઓલા ઓલા જેવી જ છે, પણ આ ત્યાં નીચે પૂંછડું આવી જતું હતું, પણ આ આખી સ્પેશિયલ અને આ ખેંચવા માટે જોરદાર હાલતી હશે.
મેદાની ફેસ માટે જોરદાર મેદાની પતંગ કહેવાય.
મેદાની પતંગ કહેવાય. અને ઉડવામાં પણ આમ જો અલગ જ આખી આમ છે એનું સ્ટ્રક્ચર ને આખું અલગ, આખું માર્કેટમાં જ અલગ છે. આ પતંગ મેં પહેલી વખત જોઈ. આના શું ભાવ છે?
એ તમારે એકસો ને ચાલીસ રૂપિયાની ચાર આવે.
એકસો ચાલીસ રૂપિયાની ચાર પતંગ આવશે. એમાં બે કલર છે, એક આમાં પીળો કલર છે ને એક રેડ કલર. આ પતંગને કઈ કેવડી સાઈઝની છે? કારણ કે પહેલી વખત આવડી મોટી પતંગ જોઈ છે. આમ તો જો સાઈઝ આખું પાછળ હંતાઈ જાય ને તો કેવડી.
ઓવર
આ કેટલી સાઈઝ હશે?
ઓવર સાઈઝ આવે, ઓવર સાઈઝ આવે.
કેટલી ઓવર સાઈઝ આવે? અને આને આપણે લેવા જઈએ તો કેટલાની આવે?
એ તમારે સાતસો રૂપિયાની પાંચ પતંગ આવે.
સાતસો રૂપિયાની પાંચ પતંગ આવે. ચાર કે સાત?
પાંચ પાંચ સાતસો
સાતસો રૂપિયાની પાંચ પતંગ આવશે એને બાકી સાઈઝમાં.
મારો ભાઈ છે ગામડેથી છે, સ્ટાફને લઈને જવું છે.
તો તમારે પણ આ વખતે જો ઉડાડવી હોય તો આવી લઈ જાઓ અને આ ઉડાડો એટલે કંઈક અલગ જ તમને મજા આવે. તો આ વખતે આ નવું આવ્યું છે કે જે નાના છોકરાના હાથમાં પકડાઈ દે અથવા તમારી કોઈ પણ શોપ હોય કે ત્યાં આવી રીતના સજાવવા માટે સ્પેશિયલ હોય તો આ ભાઈ હોલસેલમાં જ મળી રહેશે ને?
હોલસેલમાં મળી જશે.
આના શું ભાવ છે હોલસેલના?
એ હોલસેલ તમારે ત્રેવીસ રૂપિયાની એક આવશે.
હોલસેલ ત્રેવીસ રૂપિયાના. ભાઈ બનાવતા શીખવાડે છે આપને કે કેવી રીતના બનાવવું. તો જો આ મસ્ત લાગે, અલગ જ છે. જો આવી રીતના પવન આવતો હોય સંક્રાંતિ, નાના છોકરાના હાથમાં તો મસ્ત લાગે. તો આવી રીતના આખું તમને રેડીમેડ મળી રહે અને તમારે એને તૈયાર કરવાની રહેશે કે જેની અંદર એક પતંગિયું મળી રહેશે, એક આ જે ફરતું હોય એનું મળી રહેશે અને એક આ સ્ટીક મળી રહેશે. તો એ ભાઈ તમને શીખવાડશે કે કેવી રીતના. આવી રીતના પહેલાં આ નળી હોય એ નળી લગાડી દેવાની છે. પછી જેમાં જે ચક્ર છે એ માથે લગાડી દેવાનું અને આગળ પતંગિયું લગાડી દેવાનું. બસ, ડન. આના શું ભાવ છે?
ત્રેવીસ રૂપિયા
ત્રેવીસ રૂપિયા હોલસેલના ને?
હોલસેલમાં.
હોલસેલના ત્રેવીસ રૂપિયા.
મિનિમમ દસ નંગ લેવા પડે એના માટે.
મિનિમમ દસ નંગ લેવા પડે. તો આ એક નવું છે. પછીનું જોઈએ તો આ પપુડા છે. તો પપુડાના હોલસેલમાં ભાવ શું છે?
બાવીસ રૂપિયા.
બાવીસ રૂપિયાનું આ. પછી આના
એ તમારે આવશે ચાલીસ રૂપિયા હોલસેલમાં.
ચાલીસ રૂપિયા હોલસેલ. હા, અને ચુમ્માલીસ રૂપિયાનું છે.
આ ચુમ્માલીસ રૂપિયા, આ પંચાવન રૂપિયા.
પછી આ સૌથી મોટા મોટું છે કે પંચાવનમાં કેટલા નંગ લેવા પડે હોલસેલમાં આપણે?
હોલસેલમાં છ નંગ મિનિમમ લેવા.
છ નંગ લેવા પડે. સૌથી મોટા મોટું છે. એના પછી આ ફોલ્ડેબલ જ આવે, તમારે સાચવવું ન પડે બહુ મોટી.
પછી આ
અને આનો શું ભાવ છે?
એ ચાલીસ રૂપિયાની થ્રી ઇન વન આવે.
ચાલીસ રૂપિયાનું છે. થ્રી ઇન વન આવે. અને એના એના મીડિયમ સાઈઝનું કહે તો એ છે કે જે આના શું ભાવ છે?
પિસ્તાલીસ.
પિસ્તાલીસ રૂપિયા છે. તો તો આ હતું આપણું કલેક્શન કે જેમાં આપણે અલગ અલગ જુદી જુદી પતંગો જોઈ, જુદા જુદા દોરા જોયા. સ્પેશિયલી ભાઈના ખુદના બનાવટી રામનાથમાં માંજા કે જેને ખુદ કરે છે એ અલગ અલગ માંજા જોયા.
હા,
તો તમારે પણ આવા રીતના દોરા, આવી રીતના અલગ અલગ પતંગ, આવી રીતના આ હોલસેલમાં લેવું હોય અને રિટેલમાં બી મળી જશે.
વેલા છે, વેલા અપાય ઓર્ડર
તો એકવાર વિઝિટ કરો રામનાથ સીઝન સ્ટોરમાં, જેના કટ ઓલા. તો આપણે અલગ અલગ ફરકા અને અલગ અલગ પકોડા અને બધું જોયું, તો જેની દુકાન છે એને મળીએ. તો શું તમારું નામ?
નરેશભાઈ.
નરેશભાઈ, જેનું ઓનર છે રામનાથ. અને એ સીઝન સ્ટોરમાં બધી રીતના આવી રીતના ઉત્તરાયણમાં પતંગ, પછી હોળી ધૂળેટીમાં પિચકારી ને બધું તમે રાખો છો, કયો ફટાકડા ને એવું બધું રાખે છે. તો આપણે ફટાકડા ને એવું હશે તો પાછું આપણે વિઝિટ કરશું. તો thank you પહેલાં તો તમને કે અમને આ પાડવા બદલ, અને થોડુંક સરનામું દીધું ને તમારો નંબર આપી દેજો
રામનાથ બજાર, સીઝન સ્ટોર, રામનાથ.
અને નંબર તમારા,
છન્નું જીરો અગિયાર એકવીસ સાત અઢાર, નરેશભાઈ રાઠોડ.
અને કેટલી તારીખ સુધી હોય તમે અહીંયા?
અમારે દરરોજ આઠ દિન આવે.
સારું, હાલો, thank you. હવે મળીએ નવા વીડિયો સાથે. Thank you.